surat શહેરમાં ગુનેગારોએ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સીધા તરાપ મારી હોય તેમ લાગી રહ્યું છે. વરાછાની એકતાનગર સોસાયટીમાં રાત્રિના સમયે બુટલેગર પર માથાભારી સમયે જીવલેણ હુમલો કર્યો હતો અને ત્યારબાદ આતંક મચાવ્યાનું સ્ટેટસ મૂક્યું હતું. જોકે પોલીસને જાણ થતાં પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતમાં કાયદો અને વ્યવસ્થાને પડકારતી એક સનસનાટીભરી ઘટના સામે આવી છે. વાત એમ છે કે બુટલેગર વિજય રાઠોડ અને આરોપી વિજય વોન્ટેડ વચ્ચે લાંબા સમયથી જૂની અદાવત અને ઘર્ષણ ચાલી રહ્યું હતું. આ અદાવતનું એક મુખ્ય કારણ એ હતું કે ભૂતકાળમાં બુટલેગર વિજય રાઠોડે આરોપી વિજય વોન્ટેડને તેની પ્રેમિકા સામે માર માર્યો હતો, જેનો બદલો લેવા વિજય વોન્ટેડ ફરી રહ્યો હતો. ગત રાત્રિ દરમિયાન વિજય વોન્ટેડ તેના કેટલાક સાગરીતો સાથે મળી બુટલેગર વિજય રાઠોડ પર તલવાર અને લાકડાના દંડા વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત બુટલેગર વિજય રાઠોડને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનાનો સૌથી ચોંકાવનારો ભાગ એ છે કે આરોપી વિજય વોન્ટેડે માત્ર હુમલો જ નહોતો કર્યો, પરંતુ માર મારતી વખતે વિડીયો પણ તેનો બનાવ્યો હતો. આ વિડીયો તેને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટના સ્ટેટસમાં ખુલ્લેઆમ મૂક્યો હતો, જેમાં તેને સ્પષ્ટ લખ્યું હતું કે "એકતા નગર મેં અપના બદલા પૂરા હુઆ, દુઆ મેં યાદ રખના." આ જાહેરમાં કરાયેલા કૃત્યથી તેને પોલીસને સીધો જ પડકાર ફેંક્યો હતો. જોકે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતાં surat police તાત્કાલિક એક્શનમાં આવી હતી અને આરોપી વિજય વોન્ટેડને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે.
कल रात वराछा पुलिस स्टेशन में रात को 11 बजे एक एकता नगर झोपड़पट्टी जो वराछा पुलिस स्टेशन के हद विस्तार में आता है, वहाँ पे एक मारामारी की घटना सामने आई। इसके तहत पुलिस ने तुरंत एक्शन लेते हुए खूनी कोशिश 109(1) BNS, 118(2), 115(2), 352, 324, 454 और GP act 135 के तहत फरियाद दाखिल की है। फरियादी जो है वो दीपाली बेन है, जो कि वाइफ ऑफ विजय भाई राठौड़ है। और जो आरोपी है इसमें जो वीडियो में दिख रहा है वो विजय उर्फ वांटेड है और उसके साथ और भी लोग हैं। ये जूनी अदावत इनके बीच में थी और ये अभी पासा से छूट के आया था। ये जो आरोपी है इसके ऊपर 4 ऑफेंसेस ऑलरेडी रजिस्टर्ड हैं। अमरोली, उतरान, वराछा और अमरोली में 4 FIR पहले ही रजिस्टर्ड है। और जो फरियादी है उनकी दीपाली बहन, उनके जो हस्बैंड है विजय भाई राठौड़, उसके ऊपर भी पासा 2 बार हो चुकी है और प्रोहिबिशन के 4 ऑफेंसेस टोटल रजिस्टर्ड हैं। इसमें आरोपी को हमने अभी धरपकड़ की है और इसकी हम पूछताछ कर रहे हैं और आगे जो इसमें इन्वॉल्व है और क्या इसमें क्यों इसे तलवार से जो मारने का जो वीडियो में आ रहा है, दिख रहा है, वो ऐसा क्यों किया और क्या इसका पीछे कारण है, इसका पूरी तपास हम करेंगे।
વધુમાં ઇજાગ્રસ્ત અને આરોપી બંનેની ક્રિમિનલ હિસ્ટ્રી પણ ગંભીર છે. ઇજાગ્રસ્ત વિજય રાઠોડ દારૂના ધંધા સાથે સંકળાયેલો છે અને તેની સામે અગાઉ બે વખત પાસા હેઠળ કાર્યવાહી પણ થઈ ચૂકી છે. આરોપી વિજય વોન્ટેડ તે પણ મારામારી સહિતના અનેક ગુનામાં આરોપી છે અને તેની સામે પણ બે વખત પાસા હેઠળ કાર્યવાહી કરાઈ છે.